हम आगे बढ़ेंगे, आगे जहान और भी है, हार नहीं मानी अभी इम्तिहान और भी है। નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું adda247 ગુજરાતની યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આપણે વર્ષના અંતિમ દિવસોની અંદર આવી ગયા છે અને નવી એક શરૂઆત 2024ની કરવા જઈ રહ્યા છે. તો તમારી સાથે દોસ્તો અમારે મન મૂકીને કંઈક વાત કરવી છે. તમે જે આ ભરપૂર પ્રેમ અમને આટલા વર્ષોથી આપ્યો, ખાસ કરીને 2023માં જે પ્રતિસાદ આપ્યો, એના બદલ અમે તમારી સાથે કંઈક મન મૂકીને વાત કરવા માંગીએ છીએ. તો સાહેબ, શું વાત કરવા માંગો છો આપણે?
હવે તમને ખબર હશે કે adda247 છે ભાઈ, એ 2021ની અંદર બરાબર એ આવી ગયું હતું. તો ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર નથી કે કેટલા બધા ગુજરાતના જે યુઝર છે એ યુઝ કરી રહ્યા છે adda247 એપને, અને સિલેક્શન પણ છે ભાઈ. એટલા તમે જોશો તમારી આસપાસ તો ઘણા બધા વિદ્યાર્થીઓ આ જે એપ્લિકેશન છે તેનો ઉપયોગ પણ કરે છે. ઘણું બધું કોન્ટેન્ટ છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, આપણી જે એપ્લિકેશન છે તેના ઉપર, રાઈટ? તો તેના અંગે તમને વધુ માહિતી છે આપણા જે કુલદીપ સાહેબ છે, બરાબર, તે આપશે.
નમસ્કાર દોસ્તો, બધાનું વોર્મ welcome. હવે સાહેબ ગણતરીના કલાકો છે ને 2023ના સાહેબ બાકી છે.
બાકી છે, સાચી વાત છે,
સાચી વાત છે,
2023ના સાહેબ ગણતરીના કલાકો બાકી છે, પરંતુ કહેવા જઈએ ને તો 365 દાડા, વિદ્યાર્થીઓને ખબર છે 365 દાડા શું હતા, અને આપણને ખબર પડે છે કે 365 દિવસ નહીં, 365 રાતો શું હતી, બરાબર?
સાચી વાત છે.
કેમ કે સવારે 8 વાગ્યાની વાત કરીએ તો સાહેબ વિદ્યાર્થી ખાલી યુટ્યુબ પર આવે અને ક્લિક કરે અને જોડાય, પરંતુ 8 વાગે આપણે જતા હોઈએ ને ત્યારે 6 વાગે ઉઠ્યા હોઈએ, બરાબર? એટલે એ સંઘર્ષ જે વાત છે, સંઘર્ષની જે વાત છે એ સાહેબ તમને કરવી છે, અને આ સંઘર્ષના સહભાગી છો એ તમે છો. આ સંઘર્ષ હતો એટલા માટે હતો કે જો તમે હતા, બરાબર? જો એ ન હોય સાહેબ, 8 વાગે કોઈ જોવા ન આવતું હોય, બરાબર, તો સાહેબ આપણે 6 વાગે ઉઠવાની કોઈ જરૂર થતી નથી, બરાબર?
હા, નથી.
એટલે કે ઘણો પ્રતિસાદ જે છે ને એ વિદ્યાર્થી મિત્રો તમે આપ્યો છે અને આપતા રહેશો એવા વિશ્વાસ સાથે છે ને આ 2023 નો અંતિમ વિડીયો તમારા સમક્ષ આવવાનો છે, બરાબર? કેમ કે વિશ્વાસ ના હોય ને તો સાહેબ આભાર છે ને માનવો છે ને ક્યાંક ને ક્યાંક પેલું ખેદ થાય, આપણને અંદર એવું થાય કે સાહેબ શું કરીએ એમ.
વર્ક
પણ પેલું કહેવાય કે ભાઈ બિલાડીના પગે આયેલા અને હવે સાઈઝ વધીને સિંહના રૂપમાં ધીમે ધીમે થઈ રહ્યા છે, બરાબર?
સી સી
તો ઘણું છે અને આ સિંહ બનાવવા પાછળ તમારો જ ફાળો છે. મેઇન વસ્તુ મિત્રો વાત કરી છે કે adda247 2016થી ઇન્ડિયામાં એટલે કે ભારતમાં ઘણા વિદ્યાર્થીઓને એફોર્ડેબલ એજ્યુકેશન આપી રહ્યું છે, પરંતુ 2021 નવેમ્બર મહિનામાં ગુજરાતના વિદ્યાર્થીઓને પણ આ પ્લેટફોર્મની જરૂર પડી. જરૂર એટલા માટે પડી કે 2021 એવો સમયગાળો નથી, ભરતીઓ, કોવિડનો સમય સાહેબ નીકળેલો અને સાહેબ કપરો સમય,
નીકળેલો.
બરાબર
કોઈના જોડે કામ પણ નહોતા અને એક જ સાહેબ હોપ હતો કે સરકારી જોબ હવે લેવી પડશે, બરાબર ને?
પડશે.
એવા સમયે સાહેબ ગુજરાતમાં એન્ટ્રી થાય છે adda247 ગુજરાતની. અને આ જે એન્ટ્રી થાય છે અને એની સાહેબ હવે વાત કરવી છે. એટલે હું સાહેબ આને એવી વસ્તુને વાત કરું છું, દો સાલ બે મિસાલ,
સાચી વાત,
દો સાલ બે મિસાલ
બરાબર સાહેબ? કેમ કે 0 હોય અને 1 થાય એ સાહેબ મૂલ્ય જ કહેવાય. 1 થાય ને 100 થાય એને મૂલ્ય કહેવાય. 100 થી 1 લાખ થાય ને સાહેબ એને મૂલ્ય કહેવાય. સાહેબ 1 લાખ થી માંડીને આપણે 1,40,000 સુધી છે ને 2023 અંત થતા થતા પહોંચી જવાના છે. એટલે થઈ ગયું છે સાહેબ એમ આપણે 1,40,000 પહોંચી ગયા છે.
થઈ ગયું, ઓલરેડી છીએ જ આપણે.
અને મને આશા છે કે 2024 નો પહેલો મહિનો, બરાબર, 2024 નો પહેલો મહિનો 1,50,000 નો સાહેબ થવાનો છે, બરાબર?
થવાનો છે.
એવો સાહેબ, હા, એક, હા હા હા.
આપણી 1 જાન્યુઆરી છે ને 1:50 થી શરૂ થશે, બરોબર છે? એ આપણને વિદ્યાર્થીઓ પર પૂરેપૂરી ઉમ્મીદ છે.
અને સાહેબ 30 જાન્યુઆરી સુધી મને ખબર છે કે આ ફેમિલી 1,50,000 30 જાન્યુઆરીએ હશે, કેમ કે
હા, હશે.
સાચી વાત છે.
આ વિશ્વાસ સાહેબ અંદરથી નથી આવતો, બરાબર? આજે વિશ્વાસ તમે આપ્યો છે ને સાહેબ ત્યાંથી આવે છે. સાહેબ વાત કરવી છે મારે adda247 ગુજરાતની, દો સાલ બે મિસાલ, પરંતુ 2023ની વાત કરવી છે સાહેબ.
બરાબર.
2023ની વાત કરીએ સાહેબ તો 23ની શરૂઆત છે ને બહુ કપરી રહી છે આપણા માટે નહીં, વિદ્યાર્થીઓ માટે,
હા, કપરી
વિદ્યાર્થીઓ માટે
બરાબર? કોઈ જ વેકેન્સી નહોતી એ વખતે સાહેબ. એક કહેવાય ને કે એક જ્યોત જલી,
જલી
જલી નાની એવી.
બરાબર? એક નાની એવી જ્યોત છે ને આપણને દેખાય. ક્યાંથી દેખાય? કેન્દ્ર સરકાર તરફથી.
કેન્દ્ર સરકાર તરફથી.
અને સાહેબ કેન્દ્ર સરકાર તરફથી મેં બી સાહેબ મને ભૂલ ના થતી હોય તો ત્રીજા મહિનાની આજુબાજુ MTS ની એક્ઝામ છે એ આવવાની હતી.
હા, ત્રીજા મહિનાની આસપાસ
અને ત્રીજા મહિનાની શરૂઆત, મને કદાચ ભૂલાતું ન હોય તો ત્રીજા મહિનાની શરૂઆતમાં એવી એનાઉન્સમેન્ટ આવી હતી કે MTS છે ને ગુજરાતીમાં લેવાશે,
ગુજરાતીમાં લેવાય
ગુજરાતીમાં આવશે. સાચી વાત છે.
બરાબર? અને સાહેબ એ સમય પણ મને યાદ છે.
અને પાછી પેટર્ન બી ચેન્જ થઈ ગઈ, બરોબર?
હા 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 હા
જે લાસ્ટ યર પરીક્ષા પદ્ધતિ જે હતી એ કમ્પ્લીટલી ચેન્જ થઈ ગઈ, બરોબર?
હા હા હા,
મેથ્સ રીઝનિંગ ખાલી ક્વોલિફાઈંગ થઈ ગયા, જીકે અને ઇંગ્લિશ પર આખું મેરિટ તમારું નક્કી થવાનું.
100%, હા, નક્કી થવાનું હતું
એટલે પોઝિટિવ સાઈડ બી હતી, થોડીક અલગ સાઈડ બી હતી, બંને મિક્સ હતું, બરોબર?
100%, 100%.
પણ થોડી ઘણી ઉમ્મીદ હતી કે ભાઈ ચલો કંઈક તો આવી ગયું.
અને 100%ની વાત છે. અને સાહેબ પહેલી આપણી 2023ની પહેલી બેચ આપણે ઇગ્નિશન સ્ટાર્ટ કર્યું આપણી કારનું, બરાબર? અને એ ગાડી સાહેબ ઉપડી, બરાબર?
ઉપડી
હજુ સાહેબ છે ને સ્પીડ પકડેલી છે, બરાબર?
પકડી છે.
અને એ સાહેબ તમારા વિશ્વાસથી છે. પહેલી અને છેલ્લી વાત, કેમ કે તમારો વિશ્વાસ છે ને એ સાહેબ છે ને કમ્પ્લીટ અમને કામ કરવા માટે મજબૂર થાય છે. અને એક વસ્તુ તમને ખાસ જણાવું, 2023ના વર્ષમાં તમે ઘણી ભૂલો કરી હશે, અમે ઘણી ભૂલો કરી હશે, અમે ભૂલો કરી છે એની હું સાહેબ માફી માંગુ છું. કંઈ પણ થયું હોય, કદાચ કોઈ છોકરાને કેવું થાય સાહેબ, હું લેક્ચર લેતો હોય ને એટલે પછી આમ ગમે તેવી કમેન્ટો આવતી હોય, બરાબર? અને ત્યાં સ્ત્રીઓ પણ હોય એટલે ઘણી વખત મારાથી તો સાહેબ નીકળી જ જાય છે, બરાબર? કે ભાઈ એ હમણાં, હા હા હમણાં
આપણે પકડાઈ દેતા હોઈએ આપણે.
સેન્ટિમેન્ટ આપણા એવા છે ને,
સેન્ટિમેન્ટ, હા, કે
હા,
રિએક્ટિવ આપણે.
ભાઈ હા રિએક્ટિવ એટલે એવું થાય કે ના સાહેબ, એ માટે માફી ચાહું છું, ઘણી ભૂલો. પણ 2024ની પહેલી તારીખ જાન્યુઆરી નવા સ્વરૂપમાં તમારા જોડે adda247 ગુજરાતનું પ્લેટફોર્મ આવી રહ્યું છે. સાહેબ, થોડી ઘણી મારે છે ને ફેમિલી છે આપણી, એને વાત કરવી છે. આમ તો શું કહે, આપણા ઘરમાં પૈસા આવે ને 100-200 રૂપિયા, 1000 રૂપિયા, લાખ રૂપિયા, તો ફેમિલીના બધા મેમ્બરને છે ને હિસાબ હોય. શેનો હિસાબ હોય કે 1 લાખ રૂપિયા આયા ક્યાંથી ને ગયા ક્યાં.
બરાબર,
તો મારે એવો હિસાબ છે ને મારા ફેમિલી સાહેબ આપવાનો થાય છે, બરોબર?
સાચી વાત, સાચી વાત છે. અને સાહેબ, આપણે આપી જ દેવો છે, બરાબર.
હા, 100%, 100%. તો સાહેબ, આપણે થોડી વાત કરીએ કે કોમ્પિટિટિવ એક્ઝામમાં આપણે એમટીએસ સાહેબ સૌથી પહેલા કરી, એમટીએસ પછી સાહેબ ઘણી ભરતીઓ આવી, બરોબર?
ઘણી બધી ભરતી આપી.
આપણે સાહેબ હવે તમને પૂછવું છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટને આપણે સાહેબ સારી રીતે સાહેબ ચલાવી છે અને વિદ્યાર્થીઓનો પણ ભવ્ય પ્રતિસાદ પ્રાપ્ત થયો છે. તો સાહેબ, એમાં તમે છે ને આમ કહેવાય કે અંદર સંઘર્ષ પણ રેડ્યો છે, તમારી જાતને પણ રેડી છે અને વિદ્યાર્થીઓ પણ મહેનત કરી છે.
સાચી વાત.
તો તમને સાહેબ પૂછવા માંગીશ કે ભાઈ 2023ની સેન્ટ્રલ પરીક્ષા બાબતે ગુજરાત અડ્ડાની કેવી સફર રહી છે?
સેન્ટ્રલની પરીક્ષાની વાત કરીએ તો જનરલી આપણે જોવા જઈએ તો જે અહીંયાની પરીક્ષા છે એની કરતાં તો સંપૂર્ણપણે અલગ છે, આપણે બધા જાણીએ છીએ, બરોબર. સૌથી મોટો ટાસ્ક જો અમારી સામે હતો તો એ હતો કે કન્ટેન્ટનો, કેમ કે હિન્દી અને ઇંગ્લિશમાં કન્ટેન્ટ તો ભરપૂર અવેલેબલ છે, બરોબર.
બરાબર છે, ભરપૂર અવેલેબલ છે.
અને મયુર સાહેબને અમે જાણીએ છીએ કે કન્ટેન્ટ બનાવવું અને એને એક્યુરેસી સાથે ડિલિવર કરવું એ કેટલું મુશ્કેલ છે ખરેખર, બરોબર. તો સૌથી મોટો જો ટાસ્ક અમારી સામે હતો તો એ હતો કે જે કન્ટેન્ટ છે, બરોબર, એને કઈ રીતે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આપણે રિપ્રેઝેન્ટ કરી શકીએ, જેથી એ લોકો પણ જે સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ છે એ સિક્યોર કરી શકે અને ત્યાં સારા પદ પર બેસી શકે. આપણો તો એવો ટાર્ગેટ છે કે સીજીએલ જેવી પરીક્ષાઓમાં પણ મેક્સિમમ ગુજરાતીઓ જાય, પણ ફોર્ચ્યુનેટલી હવે સીએચએસએલની પરીક્ષા, એમટીએસની પરીક્ષા, જીડીની પરીક્ષા, આ સિવાય બેંકની તમામ પરીક્ષાઓ કે જે તમારી ક્લર્ક લેવલની છે બધી ગુજરાતીમાં થઈ ગઈ છે.
યસ, ગુજરાતી ભાષામાં થઈ ગઈ.
અને સાહેબ, આપણે બધી પરીક્ષાઓની તૈયારી ગુજરાતીમાં સંપૂર્ણપણે કરાઈ છે અને
100%,
કરાઈએ કરીએ.
ડિલિવર કરવાની કોશિશ કરી છે બેસ્ટ લેવલનું કન્ટેન્ટ, બરોબર છે.
100%.
તો સૌથી મોટો ટાસ્ક તો કન્ટેન્ટનો જ હતો. પછી બીજું સાહેબ કહેશે કે એમને કયા કયા જે પ્રોબ્લેમ આવ્યા, કેમ કે મેથ્સ જે છે એની અંદર ટ્રાન્સલેશન થોડું અઘરું હોય.
જો સૌથી અહીંયા જે કોન્ટેન્ટની આપણે વાત કરી, બરાબર, અશ્વિન સરે, તો સૌથી જે વધારે પ્રોબ્લેમ થાય છે કોઈ પણ ફેકલ્ટીને અથવા અમારે તમને કંઈ આપવું હોય તો ઇંગ્લિશ અને હિન્દીના પ્રશ્નો છે તમને ગુજરાતીમાં આપવા પડે, ગુજરાતી ભાષામાં. અને જ્યારે આપણે ટ્રાન્સલેટ કરવા બેસીએ તો ઘણો બધો સમય જાય, રાઈટ? કોઈને બીજાથી કરાવી દઈએ તો કંઈક થોડું કરે, થોડું ના કરે, તમને શું મળે શું ના મળે. એટલે અમારે જાતે બેસીને બરાબર ચેક કરવું પડે કે ભાઈ આ જે પ્રશ્ન છે બરાબર કર્યો છે કે નહીં ટ્રાન્સલેટ, રાઈટ? અહીંયા સોલ્યુશન છે, અહીંયા પ્રોપર છે કે નહીં, અહીંયા બરાબર છે કે નહીં, આ પરીક્ષા લક્ષી છે કે નહીં, કંઈક લોચા તો નથી કે, બરાબર?
હમ હમ
પછી લાસ્ટ યરની જે પેટર્ન છે ને આ વર્ષની પેટર્ન છે તો શું ફેરફાર થયા છે એના અંદર, ક્વેશ્ચનનું આખું એનાલિસિસ હોય.
હા,
તો મતલબ ઘણી બધી બાબત છે. આપણે આ તો મેં તમને નોર્મલ બધી સામાન્ય વાતો કીધી, કે એક સ્ટુડન્ટને ખબર હોવી જોઈએ કે ભાઈ આ બધી બાબતો કે જે તમને ખબર હોય તો તમને ખબર પડે કે સાહેબ ભાઈ શું કરી રહ્યા છે. ઘણા બધા એવું લાગતું હોય કે સાહેબ 1 કલાક લેક્ચર લે છે ને, 1 કલાક લેક્ચર નથી લેતા. તમારા 1 કલાકના લેક્ચરની પાછળ અમારે 2 કલાકની મહેનત હોય પાછળ, રાઈટ?
હા.
અને આખી ઓવરઓલ ટીમ કરતી હોય, ત્યાં એપ્લિકેશન ડિપાર્ટમેન્ટમાંથી પણ બરાબર થતું હોય, અહીંયા પણ થતું હોય, બરાબર? જે સાહેબ હોય એ પણ કરતા હોય, બેકગ્રાઉન્ડમાં ઘણું બધું ચાલતું હોય.
અને સાહેબ, આમ તો છે ને તમે હમણાં કીધું કે ક્વેશ્ચન કાઢવા છે ને એ બહુ ભારે છે,
ભારે
હા,
પણ સાહેબ છે ને વિદ્યાર્થીઓને એવું લાગે કે ગુજરાતીમાં તો ક્વેશ્ચન ઘણા અવેલેબલ છે, પણ ભાઈ હું તમને કહું છું, તમને નહોતા આપવા આ ક્વેશ્ચન. કેમ નહોતા આપવા? આજ સુધી સાહેબ ગુજરાતીમાં એક્ઝામ થઈ છે
થઈ નથી ભાઈ,
થઈ જ નથી,
તો ક્યાંથી અવેલેબલ હોય? અને સાહેબ અમારે છે ને તમને નહોતું ભણાવવું, જે ટ્રેડિશનલ ગુજરાતી છે ને સાહેબ, જે ગુજરાતમાં ચાલે છે એ નહોતું ભણાવવું.
ક્યાંથી અવેલેબલ હોય?
નહોતું ભણાવું,
બાકી છે ને 15 મિનિટમાં થઈ જાય સાહેબ, તમને ખબર છે.
બધું થાય.
પણ સાહેબે વાત કરી એનો કન્ટેક્સ્ટ છે કે ભાઈ તમને છે ને પ્યોર વસ્તુ જે હોય ને ઓરિજિનલ એ સાહેબ આપવી હતી. અને સાહેબ કોઈ એમ કે અવેલેબલ હોય ઘણા ક્વેશ્ચન છે તો ક્યાંથી?
સાહેબ, હજી ગુજરાતી પરીક્ષા છે ને, તો હું તમને કહી દઉં કે હજી કન્ટેન્ટ તમને મળી જાય ગુજરાતી, તો બહુ મોટી વાત છે, બરોબર?
100%, 100%, હા, 100%, 100%,
યસ,
ખાલી આપણું પ્લેટફોર્મ એવું માત્ર એક છે કે જે સેન્ટ્રલની પરીક્ષામાં ગુજરાતીમાં એક્યુરેટ કન્ટેન્ટ આપે
ગુજરાતીમાં તમને
હા,
છે.
તમે જે પેપર હશે, સમજી લો અમે જે પણ શિફ્ટમાં પેપર કરાવતા હોઈએ, તમે અમારું વિડીયો જોઈ લો અને ત્યાં બરાબર ગુજરાતી, ઇંગ્લિશ અને હિન્દીની અંદર ક્વેશ્ચન પેપર જોઈ લો, તમને કોન્ટેન્ટ બંને સેમ દેખાશે, રાઈટ?
100%, 100%, બરોબર
આપણે કોઈ ફેરફાર આના અંદર કરતા નથી. ઠીક છે.
બરોબર. તો સાહેબ હવે થોડું સ્ટેટ ગવર્મેન્ટની પણ વાત કરી લઈએ.
હો,
સ્ટેટ ગવર્મેન્ટમાં સાહેબ આપણે tet tat આવી, ટેટ ટાટમાં સાહેબ ભવ્ય પ્રતિસાદ આપ્યો.
tet tat આવી, ખૂબ જોરદાર.
ટેટ ટાટમાં સાહેબ એટલો ભવ્ય પ્રતિસાદ આપ્યો સાહેબ, મને ખબર છે કે આવી કપરી પરિસ્થિતિમાં આપણે પ્રિલિમ અને મેન્સની બેચ મૂકેલી, બરોબર?
યસ,
સાહેબ એક જ દિવસમાં રાત્રે અહીં ખાલી વિડીયો કરીને હું ઘરે ગયો, સવારે અહીં સાહેબ છે ને ડેશબોર્ડ જોયું કે કેટલા એડમિશન થયા. સાહેબ આમ કહેવાય કે થોડી વાર એમ થઈ જાય કે ના, પ્રતિસાદ આને કહેવાય, કેમ કે આશા એકની નથી અને સાહેબ 1000 આવે ને ત્યારે સાહેબ ખબર પડે કે ના, વિશ્વાસ તો છે, બરાબર?
બરાબર છે. છે ભાઈ,
એના પછી સાહેબ ટેટ ટાટમાં ભવ્ય પ્રતિસાદ આપ્યો, વિદ્યાર્થીઓ ભવ્ય પ્રતિસાદ આપ્યો. પરંતુ સાહેબ એક વસ્તુ હું તમને જણાવવા માંગીશ કે ઘણી વખત તમે લાઈવ લેક્ચરને એવી રીતે લેતા હો છો કે રેગ્યુલર ઘણી વખત જોતા હોતા નથી.
નથી
પણ સાહેબ દુઃખ ત્યારે થાય, અમારા જોડે ડેટા આવતા હોય સાહેબ કે લાઈવ ન જોવે, ઇન્ટરેક્શન ન થાય, બરાબર?
ઇન્ટરેક્શન ન થાય.
ઘણા લોકો નોકરી જાય, બધું છે, પરંતુ આ વસ્તુ થોડી હું શિખામણ પણ આપીશ કે 23મ થયું છે 24 થવું જોઈએ નહીં, બરાબર?
સાચી વાત, સાચી વાત.
કેમ કે છેલ્લે છે ને તમારા ઉપર છે, બરાબર? બીજું એના પછી સાહેબ હાઈકોર્ટ પ્યુન આવે, હાઈકોર્ટ આસિસ્ટન્ટ આવે, Jr Clerk આવે, Talati આવે, vmc ક્લાર્ક કહીએ. એના પછી સાહેબ કોઈ પણ એક્ઝામ લો તમે, gpsc ની ડીવાયએસઓ કહો, એસટીઆઈ કહો, ક્લાસ 1 2 કહો, ટીડીઓ સાહેબ, બરાબર, સીડીપીઓ છે,
સીડીપીઓ છે.
સીડીપીઓ છે.
બધામાં સાહેબ સીડીપીઓ નું આપણા 2023માં તો ઇન્ટરવ્યુ પ્રોગ્રામ થયેલા અને ઇન્ટરવ્યુ પણ ખૂબ સારામાં સારા થયેલા.
યસ.
એકદમ નિષ્ણાંત જે પર્સનાલિટી હોય ને એને સાહેબ આપણે બોલાવેલી, બરાબર. વિદ્યાર્થીઓ સીડીપીઓ વાળા ખાસ કમેન્ટ કરે, કેમ કે સાહેબ સિલેક્શન સુધી. અને સાહેબ એનો એક નાનો, એક મિનિટમાં હું સાહેબ એક અનુભવ કહીશ. એક વિદ્યાર્થી સાહેબ આવ્યો, નીચે ઓફિસમાં વાંચતો હતો, લાઇબ્રેરીમાં વાંચતો હતો
હા,
હમ
સાહેબ. જુનિયર શું કહું, આસિસ્ટન્ટ એન્જિનિયરની પરીક્ષા છેલ્લા દિવસ સુધી, સિવિલ છેલ્લા દિવસ સુધી કોઈ હોપ નહીં.
સિવિલ
વિદ્યાર્થી કહે કે મારે ટેકનિકલ બધું તૈયાર છે, પરંતુ ઇન્ટરવ્યુનો ફિયર દૂર થઈ જાય ને તો સાહેબ વાંધો ના આવે.
હમ
વાંધો ના આવે,
સાહેબ સીડીપીઓના ઇન્ટરવ્યુ ચાલે છે, આમ તો ખરેખર અમારી ઈમાનદારીથી ન બેસવા દેવાય, પણ એ છોકરાનું જે સાહસ હતું ને એ જોઈને બેસવા દીધો કે જા, તને ટેકનિકલનું ન પૂછે, પરંતુ તારું જે ગેસ શું કહેવાય પર્સનાલિટી છે એ બધું અંદર બધું સેટ થઈ જશે એમ.
ઇન્ટરવ્યુ આપી દે. પર્સનાલિટી.
તો સાહેબ એ છોકરો એ ઇન્ટરવ્યુ આપીને ગયો. સાહેબ એ છોકરો એક દોઢ મહિના પછી આવે છે મીઠાઈનું બોક્સ લઈને.
બરાબર છે.
અને સાહેબ એ દિવસ પણ થયું કે ના, ખરેખર સેવા તો સાહેબ થાય તો છે.
થાય.
અને સાહેબ એવું નથી કે સેવા 20, 25, 30, 50, 70 હજાર લઈને થાય, એ સેવા 700 રૂપિયા, 800 રૂપિયા, 1200 રૂપિયા, 2000માં થાય છે, બરાબર.
થાય છે, થાય છે.
પરંતુ કેવું હોય સાહેબ ખબર છે, કોઈ વસ્તુ 5 રૂપિયાની લાવ્યા હોય ને તેનું આપણને મૂલ્ય એવું હોય, કોઈ 5000ની લાવ્યા હોય તેનું મૂલ્ય એવું છે.
મૂલ્ય એવું છે.
તો વિદ્યાર્થી મિત્રો તમે મૂલ્ય રાખજો. કેમ સાહેબ એ વસ્તુ તમે એવી વસ્તુમાં જાઓ કે તમારા જોડે 5 રૂપિયા નથી ને બિસ્કિટ ખાવું છે, તો તમારો એ સમય કેવો હશે એને વિચાર કરો. તમારા જોડે 5000 રૂપિયા ખિસ્સામાં છે ને 5 રૂપિયાનું બિસ્કિટ ખાવું છે, એની ફિલિંગને યાદ કરો. તો ક્યાંક ને ક્યાંક છે ને સાહેબ વિદ્યાર્થીઓનો એપ્રોચ આવો પણ રહેશે કે સસ્તું છે તો શું છે, એટલે સસ્તું હોય ને તો syllabus તો એનો એ હોવાનું છે, બરોબર.
બરાબર છે. એને હા, માર્કેટ લેવાનું છે, એવી વસ્તુ છે
મારું વિજ્ઞાન ક્યારે બદલાતું નથી સાહેબ, સસ્તું હોય કે
સસ્તું, કોઈ
યાર.
અને હા ક્યારે હા બરોબર બરોબર.
ભણતર ક્યારે સસ્તું નથી હોતું, ત્યાં તમે સમય તો આપો જ છો તમારો.
એટલે મેઇન વસ્તુ શું છે કે એ પૂર્વાગ્રહથી પણ વિદ્યાર્થીઓ દૂર થયા. મારે કહેવું એ છે સાહેબ કે આપણે સાહેબ એવું નથી કે સસ્તું, મારે વાત એ નથી કરવી કે આપણે સસ્તું આપ્યું સારું આપ્યું બીજું, પણ એ પૂર્વાગ્રહથી એ દૂર થયા માર્કેટના અને સાહેબ સસ્તા સાથે જોડાઈને સારું મેળવીને
હા, એ વાત સાચી છે.
ગયા.
ગયા.
બરાબર છે.
બેસ્ટ વસ્તુ એ છે, મારે કહેવું એ છે, બરાબર. એટલે સાહેબ આ જે તમારો ભવ્ય પ્રતિસાદ આપ્યો, તમે 2023ના વર્ષમાં સાહેબ 3,41,000 એપ્લિકેશનો ડાઉનલોડ કરી, એ બદલ સાહેબ તમારો આભાર. તમે સાહેબ અઢળક ક્વિઝો એમાં આપી, અઢળક કરંટ અફેર એમાં તમે વાંચ્યું, એ બદલ તમારો આભાર. 2024નું વર્ષ આને તમે 3x કરીને 5x કરીને અમને પાછું આપો એવી અમને ખાતરી છે, અમને આશા છે તમારા પ્રત્યે, બરાબર.
યસ,
અને સાહેબ આશા અમર જ હોય, કેમ કે ભાઈ તમારા જેવા વિદ્યાર્થીઓ છે ને અમારા સાથે હોય, બરાબર.
અમર જ.
ક્યાંક ને ક્યાંક સાહેબ જો તમે કમેન્ટ બોક્સમાં કોઈ પણ વસ્તુને કહેતા હોય, અમારી નજર સામે જ હોય, બરાબર. ઘણી વસ્તુ અમુક વિદ્યાર્થીઓ આવે છે, એવી મોજીલી કમેન્ટ લખે. અમુક મગજના ફળેલા ગાળે લખે, બરાબર.
સાચી વાત.
પણ સાહેબ એ તમારી ગાળ પણ છે ને શીખવાડીને જાય છે, બરાબર. અને સાહેબ ઇજ્જતથી કહું છું, જોઈએ છો એટલે આ વિડીયો જોઈને પાછા કરતા નહીં, બરાબર, એ જે ધ્યાન રાખજો,
હા, કે સાહેબ ગાળો
હા, ધ્યાન રાખજો.
બરાબર.
શીખે છે, લાવો, મજા આવે છે.
હા, લાવો થોડી એની સાહેબને મજા આવે છે તો લખીએ એમ પણ, હા બરાબર, અત્યારે લખી દઈએ.
હા, કે ગાળો લખી દઈએ કે
પરંતુ સાહેબ તમે બધી જ પરિસ્થિતિઓમાં સાથ આપ્યો છે. ઉતાર ચઢાવ ફેમિલીમાં પણ આવતા હોય છે, તમે અમારી ફેમિલી છો. ક્યાંક ને ક્યાંક ઉતાર ચઢાવ આવ્યા હોય, ક્યાંક ને ક્યાંક ઘણી વસ્તુ મિસ થઈ ગઈ હોય, બરાબર. અમારો પ્રયાસ એટલો જ રહ્યો છે કે તમને સંપૂર્ણ, હા બરાબર, તો એની પણ માફી ચાહીએ છીએ, બરાબર.
ક્યારેક લાઈવ ક્લાસીસમાં કંઈક બોલી દીધું હોય, બરોબર.
અને સાહેબ ક્યારે કોઈ વિદ્યાર્થી એવો નથી આવ્યો કે એને એ ખોટું લગાડી દઉં, બરાબર.
સાચી વાત છે.
ઘણા વિદ્યાર્થીઓ સાહેબ છે, કદાચ કંઈ બોલાઈ ગયું હોય ને તો એ સાહેબ ફોન કરીને કે ના સાહેબ રેડી, ઘૂઘરા જેવું છે, કંઈ ખોટું લાગ્યું નથી.
હા,
નથી,
અને પછી એવું ના કહેતા પાછા કે સાહેબ આવું જ થયું છે બધે, ના, આ તો એક બે ઇન્સિડન્સની વાત છે, બરાબર. પરંતુ એકને કહીએ ને અમારા 100 150 200 નો ક્લાસ હોય બધાને લાગી આવે, બરાબર.
બધાને લાગે
એ 100 150 વાળાને અમે માફી ચાહીએ છીએ, બરાબર. બાકી ભવ્ય પ્રતિસાદ આપ્યો છે, બહુ ખુશહાલ સાહેબ તમે અમારી ફેમિલી છો, તમે છો ત્યાં સુધી સાહેબ ગુજરાતમાં adda247 સાહેબ અમર છે,
અમર.
અમર છે, અમર છે.
બરાબર. કેમ સાહેબ? કેમ કે તમારો ભવ્ય પ્રતિસાદ આપ્યો છે. કોઈ પણ સાહેબ માણસને જોઈએ છે, કોઈ પણ ફેમિલી મેમ્બરને જોઈએ છે, સપોર્ટ જોઈએ, બરાબર. અને તમારો સપોર્ટ અમારા માટે સાહેબ બહુ કિંમતી છે અને એ જ અમારી એનર્જી છે, બરાબર. વધુ ન કહેવાય, કેમ કે સાહેબ આનાથી વધુ કહેવાય તો સાહેબ છે ને પછી ડબલા મૂકવા પડે, આંખોના આંસુડા
ના
હા,
નીકળી જાય, બરાબર. એટલે મેઇન વસ્તુ વાત એ છે કે તમારા સપોર્ટની હું વારંવાર સાહેબ ઉલ્લેખ કરતો હોઉં છું, બહુ મળ્યો છે. અને કહેવાય ને કે સાહેબ આ એટલી વાર નીકળે છે કે પછી એમ આ સાહેબ એક્સપ્રેસ કરવાની વાત છે, ગમે તેટલું હું સપોર્ટ સપોર્ટ કહું પણ સાહેબ નથી કહી શકતો એમ.
ના,
એટલે મેઇન વસ્તુ છે કે તમારો સપોર્ટ વારંવાર કહું છું એ અમારા માટે ફ્યુલ છે, ફ્યુલનું કામ કરે છે. આવી નવ નવી પ્રવૃત્તિઓ અમે કરતા રહીશું, તમે અમારા સાથે જોડાઓ છો એ બદલ સાહેબ આભાર. તમારે પણ સાહેબ વિદ્યાર્થીઓને કંઈ કહેવું હોય તો કહી શકો છો.
કઈ નહીં સાહેબ, એટલું જ કહીશું કે 2024નું જે વર્ષ આવવાનું છે, નવી એનર્જી લઈને આપણી સાથે તમારો જે સપોર્ટ છે એને 2x 3x જેટલો તમે કરી શકો, કેમ કે તમારી અંદર જેટલી એનર્જી હશે ને એનાથી 3 ગણી એનર્જી અમારી અંદર આવશે અને એનું તમને રિઝલ્ટ જે છે આપણા લેક્ચરોની અંદર, આપણા કન્ટેન્ટની અંદર અને આપણા જે પરિણામો છે એની અંદર ક્લિયરલી જોવા મળશે.
હમ
તો આવનારા વર્ષ માટે તો હું તમને એટલું જ કહીશ કે ખૂબ બેસ્ટ ઓફ લક અને એવી પ્રાર્થના પણ કરીશ કે આવનારા વર્ષની અંદર તમને કોઈ પણ એક સારી એવી સરકારી નોકરી તમારા મનપસંદની મળી જાય, બરોબર.
હમ
એવી જ આશા સાથે મયુર સાહેબને હું કહીશ કે એમને પણ તમને એમના આશીર્વાદ તમને આપે, બરોબર છે.
જુઓ, અમારા તો બધાના આશીર્વાદ હોય છે, દરેક લેક્ચરની અંદર વાત આ બધી કરતા હોઈએ છીએ અમે. પણ અત્યારે નક્કી કરી લેજો ફાઇનલ કે 2024 ની અંદર જે પણ ભરતી આવે મારે સરકારી નોકરી લેવાની છે, બરાબર? ફિટ જ થવું જોઈએ કે ભાઈ મારે કરવું છે અને મારે નોકરી લેવી છે, ભલે કંઈ પણ થઈ જાય, રાઈટ? તો બસ આ જ આશા સાથે આપણે આ સેશનને અહીંયા રાખીએ છીએ.
અને મળીએ.
ઓકે, તો સાહેબ તમારા સાહેબ ફરતી હો સપોર્ટ વાળું પાછું,
સપોર્ટ.
યસ, સપોર્ટ માટે.
તમારા સપોર્ટ માટે Thanks a લોટ. મળીશું મિત્રો નવા વિડીયો સાથે, નવા સ્વરૂપ સાથે 2024 ના પહેલા દિવસે, બરાબર? ત્યાં હા,
તમને સૌને બધાને happy new year,
Happy new year.
happy new year, happy new year સાહેબ પહેલું, બરાબર?
happy new year, બધાને હેપી ન્યુ યર કહીશું અમે, બરોબર છે?
Cake લાવો, કેક.
અને આપણે જે છે એક સ્પેશિયલ કેક પણ લાયા છે.
હા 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 સાહેબ, કટિંગ કરવી છે સાહેબ હો.
કેક કટ કરવી છે.
પહેલો દિવસ આપણે મીઠું મોઢું કરીને કેક કાપીશું દોસ્તો.
કેક.
તમને વર્ચ્યુઅલી અમે અત્યારે કાપીએ છીએ. તમે જ્યારે પણ આપણા સેક્ટર 6માં ગાંધીનગરની મુલાકાત લો આપણી ઓફિસની, તો તમને 100% આપણે કેક ખવડાવવાની થાય છે, બરોબર છે?
હા,
હા
મીઠું મોઢું કરાવ્યા વગર તમને જવા નહીં દઈએ.
અને હા, 100%, 100%, 100%. અને સાહેબ એના વચ્ચે હું થોડી ઘણી સાહેબ અડ્ડાની એમને થોડી વાત કરું કે આવા દો, બરોબર?
હા,
સાહેબ adda247 ગુજરાતમાં તો 2021માં આવ્યું, પરંતુ નેશનલ એટલે કે ઇન્ડિયામાં છે ને સાહેબ, આ એક ઓફલાઈન કેરિયરમાંથી, કેરિયર પાવરમાંથી adda247 નો જન્મ થાય છે 2016માં. 2016માં જન્મ થાય છે સાહેબ. આંકડો તમે માનશો નહીં, બરોબર? આ આંકડો હું બોલીશ ને એટલે તમને એવું લાગશે કે સાહેબે ફેંક્યું, બરોબર? એવું લાગશે, પણ સાહેબ હા 100%, પણ સાહેબ આ સાચો આંકડો છે સાહેબ.
સાહેબ, મને જોઈને એવું લાગ્યું પહેલા.
39,000 કરોડ પ્લસ ડાઉનલોડ છે અને 39,000 પ્લસ ન કહેવાય સાહેબ, કેમ કે કોઈ એપ્લિકેશનને 61 લાખ ડાઉનલોડ ન હોય અને 61,000 ન કહેવાય સાહેબ, કેમ કે 67,000 કોઈને ન હોય અને 67,000 કોઈને ન કહેવાય, કેમ કે 689 કોઈને ડાઉનલોડ ન હોય.
હા,
એટલે કહેવાનો મતલબ એવું છે કે 39 કરોડ 61 લાખ 67,689 ડાઉનલોડ છે સાહેબ.
બરાબર છે.
ના ના સાહેબ, આપ ફેંકતા નથી. આની જે સોર્સની લિંક છે તમને મળી જશે.
મળી જશે, હા, બરોબર
સોર્સ પર આ તમે જોઈ શકો છો,
એ ચેક કરી લેજો.
બરોબર. એટલે બધું જોઈ શકો છો, બરોબર?
બરોબર છે, કે ઓથેન્ટિકેટેડ છે કે નહીં એ જોઈ લેજો તમે ભાઈ, ઠીક છે?
ધ્યાન રાખવાનું છે. અને ઘણી સાહેબ તમે સપોર્ટ બધાને કર્યો છે, બરોબર? હવે સાહેબ સેલિબ્રેશનનો વારો છે, બરોબર? તમને નથી રોવડાવવા મારે, બરોબર? હવે કેક કાપવી છે. તમારા સાથ અને સહકાર માટે સાહેબ બહુ મોટું તો નહીં, પરંતુ એક નાનું સેલિબ્રેશન છે, પરંતુ મોટા સેલિબ્રેશન માટે સાહેબ 2024માં તમે મીઠાઈઓ લઈને આવો એવી સાહેબ શુભેચ્છા,
સેલિબ્રેશન છે.
અને એ સૌથી મોટું સેલિબ્રેશન હશે અને એ મીઠાઈ દુનિયાની સૌથી મીઠી મીઠાઈ હશે, બરોબર?
બરોબર? સૌથી મોટું છે, મોંઘી મીઠાઈ હશે અને મીઠી હશે, બરોબર? ધ્યાન રાખવાનું છે, બરોબર? તો સાહેબ હવે વિદ્યાર્થીઓ તરફથી તમારા હાથથી આ કેકને તમે સાહેબ કાપો, બરોબર? આમ તો વિદ્યાર્થીઓ જ કાપે એ બેટર છે.
વિદ્યાર્થીઓ વતી પણ હું વધારે પ્રિય છું એટલે હું કાપી નાખું છું.
ના ના, 100%, 100%, 100%, 100%,
ઠીક છે, તો આ કાપી નાખી સાહેબ, બરોબર છે.
100%, 100%.
અને આ તમારા વતી મીઠું પણ મોઢું કરી લઉં છું, પણ જ્યારે પણ તમે આવો સેક્ટર 6માં તો તમારી માટે અમારા ખુલ્લા છે, બરોબર?
તો અવશ્ય મળીને મુલાકાત કરીને જજો.
ઠીક છે, ચલો તો
મુલાકાત.
હા, કઈ નહીં સાહેબ, અત્યારે તો છોકરાઓને મારે ખવડાવવી છે કેક, બરોબર?
સાહેબ, હા, ખવડાવી દો સાહેબ.
આમ તો સીધું ન પહોંચી શકાય, પરંતુ આ કેકનું ફ્લેવર જોઈ લેજો ને આજુબાજુથી તમે નવી લઈ લેજો, બરોબર?
કસાટા ફ્લેવર છે.
કસાટા ફ્લેવર છે, બરોબર?
હા,
તો બધા વિદ્યાર્થીઓને સાહેબ છે ને મારા તરફથી છે ને શું છે ખબર છે? આ કેક, બરોબર? તો મિત્રો તમારું મોં મીઠું થઈ ગયું હશે, બરોબર? બરોબર. તો મિત્રો મેઇન વસ્તુ એવું છે કે સાહેબ તમારું પણ મોં મીઠું કરીએ, બરોબર? કે સાહેબ આ છે ને સાહેબ મીઠી વધારે લાગતી હશે, એનું કારણ છે કે પ્રેમ છે, બરોબર? તો ધ્યાન રાખવાનું છે. તો મિત્રો મળીશું આપણે.
સાહેબનું મોઢું એ મોઢું કરી દઈએ ભાઈ આપણે.
હા હા હા, વધારે કેક મીઠી થઈ ગઈ છે તમારા પ્રેમથી, બરોબર?
શું કામ માર કરવું?
બધા જ મિત્રોને સાહેબ happy new year, best of luck 2024 માટે,
happy new year અને best of luck.
2024 માટે.
બરોબર?
યસ,
સાહેબ કંઈ કહેવું છે છેલ્લું 2023 નું છેલ્લું?
સાહેબ, એટલું જ એવું કેવું છે कि मंजिल मिले ना मिले ये तो मुकद्दर की बात है, हम कोशिश भी ना करें ये तो बहुत गलत बात है। Very best of luck for upcoming year અને 2024 તમારી માટે ગોલ્ડન ગોલ્ડન દિવસો લઈને આવે એવી આશા સાથે હવે વિદાય લઈએ છીએ.
હા, 100%. જય હિન્દ દોસ્તો, મળીશું 2024માં નવા જ એક સાહસ સાથે, નવી જ એક ઉર્જા સાથે.
જય હિન્દ દોસ્તો.
અને સાહેબ 2024 નો પહેલો દિવસ, બરોબર?
યસ,
આપણે સાહેબ નવા સ્વરૂપમાં વિદ્યાર્થીઓ જોડે જવાનું છે, બરોબર? બસ સાહેબ તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે મહેનત કરવા તમે મક્કમ છો તો મહેનત કરાવવા માટે અમે મક્કમ છીએ, બરોબર?
મક્કમ છીએ.
બસ સાહેબ અહીં આપણે આ સેશનનો અંત કરીએ છીએ. બધા જ મિત્રોનું once again thanks a lot, બરોબર?
લોટ.
જય હિન્દ.
ચાલો.